સમર્પણ જ્યાં ત્યાં શરૂ થઈ જાય એ મહાન ભ્રષ્ટાચાર કહેવાય, મહાન એ દુષ્ટ કાર્ય કહેવાય, એ અંધતમ નરકના વાસી બનવાનો ધંધો શરૂ થઈ જાય. સમર્પણનો સિદ્ધાંત એટલે હું અહીંયા કાલે બહુ લાઇટલી સમજાવું છું. કાલે તો આપણે પ્રારંભિક તો એને આપણે ભૂમિકા સમજીએ, પણ કૃષ્ણાત પરમ નાસ્તિ દેવમનો ભૂલાઈ જાય સિદ્ધાંત તો સમર્પણ પણ કંઈક વિકૃત થઈ જાય. સમર્પણનો સિદ્ધાંત કંઈક વિકૃત બનીને સામે આવે. વૈષ્ણવ હરિગુરુ વૈષ્ણવ સરખા લેખો એવું કંઈક શરૂ થઈ જાય તો કેટલા કૃષ્ણ પ્રકટ થશે કે ખબર ન પડે. પછી તો કેટલા કૃષ્ણનો એ એક ઘણા વર્ષો પહેલા પણ મેં કીધું ત્યારથી હું તો મને કે હસીએ તો આટલા સભામાં આપણે એકદમ જોઈને એને હસતા હોય તો પાછું ખરાબ લાગે, એટલે આમ મેં કીધું જોવાય એવું નહીં. પણ શું એણે દાનલીલાનું ભજવતા ભજવતા શું આવેશ આવ્યો તો ઓલો મટકી હતી, તો મટકીમાં ગોરસ હતું અને લે મટુકી આગે ધરી પરિશ્યામ કે પાય, મન ભાવે સો લીજે બચે સો બેચન જાય. અને આમ કરીને એને ધાર કરી તો હિસ્સો ઘટક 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 ઓલો પીવા માંડ્યો. મેં ઠાકોરજી આમ નતું કર્યું, લે મટુકી આગે ધરી. એને તો રીસર આમ કરીને મટકી કરીને ઓલાની ફાવટ એવી સરસ આમ આમ ઘટક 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 આમ પીતો હતો. મેં કીધું ઠાકોરજી આ લીલા આવી આ રીતે હાસ્યાસ્પદ રીતે વર્ણન કરે તો મને એ દ્રશ્ય હજુ સુધી યાદ આવે કે એને એટલી ફાવટ કેટલી કે આમ ધાર કરીને ધાર એકદમ ઝીલી લે. ઓલા સીધી આમ જે મહિયારી થયા હતા એને સીધી આમ ધાર કરી, ઓલો નીચે બેસીને એનું પાન કરે. ઠાકોર આ લે મટુકી આગે ધરી ધરી દીધી, લેવું હોય તો લ્યો, આ તો સીધી લેવડાવી જ દીધી આમ. એટલે આપણે ઢાઢી લીલા કે મહિયારી લીલાની અંદર આપ કરી કોઈ ઠાકોરજીનું કઈ પાત્ર કોઈક ભજવતું હોય તો એ ભાવ જેને થઈ જતો હોય વાત અલગ છે, બાકી તો એક હાસ્યાસ્પદ જેવું લાગતું હોય ઘણીવાર એમ. ભક્તિભાવ ન હોય તો, ભક્તિભાવને કારણે કોઈ વ્યક્ત કરતું હોય તો બહુ આનંદની વાત છે કે ઠાકોરજીની એક ભક્તિ એવી છે કે એના માટે આ બધું નાચવું વગેરે છે. પણ કંઈક બીજી રીતે થતું હોય, પ્રદર્શન થતું હોય તો પછી પાવડર બહુ લગાડવાની જરૂર ન હોય. જો ઠાકોરજી માટે હોય નાચવાનું તો ઢાઢણ તૈયાર થવું હોય કે મૈયારી થવું હોય તો એટલો બધો પાવડર લગાવવાની જરૂર નહીં જે આ લોકો લગાડે છે, એટલો બધો લપેડો કરે પાવડરનો. અને એટલું બધું જરૂરિયાત નથી, કારણ કે ઠાકોરજીને ખબર જ છે કે ગોપીજન કેવા છે કે કેવા હોય. તો પાવડર એટલો બધો લગાડે ને બધું મેકઅપ કરે છે એ હકીકતમાં લોકોને સારું લગાડવા માટે જ હોય છે. કારણ કે ઘણા ઢાઢી લીલાવાળા તો એટલા બધા ફન કરે છે કે આવી જ સાડી લાવો, આવી જ સાડી લાવો. તો સાડી તમારે ઘરેથી લઈને આવવી જોઈએ ને બધા એના, અને બધા એટલે સેવામાં લાગી જાય, બધા કબાટ ખોલી ખોલીને સાડી કાઢવા માંડે, સાડી કાઢી, આ પસંદ નથી, આ પસંદ નથી. આમાં જુનાગઢમાં જ એવું થયું કે આ તો રાઢી લીલા કરાવી તો મુશ્કેલી ઊભી થઈ, સાડી પસંદ નથી આવતી એ કે હવે શું કરવું. અને પછી સ્ત્રીઓનો સ્વભાવ એવો હોય કે બહુ પછી સારી સાડી આપતા મન ન થતું હોય ને કે ઢાળી લાવવાનું, કે પછી એ ચાલુમાં જ બતાવતા હોય ને, એનું કે મૂળ રહસ્ય બતાવતા ન હોય કે સારામાં સારી કંઈ 5000નું સહેલું કંઈ ઢાઢી લાવવાનું થોડું પહેરવા આપે, એ તો સામાન્ય બતાવતા હોય. ઓલો કે આ નહીં ચાલે, આ નહીં ચાલે. પછી કહેવાય, મને વાત થઈ, મને કે શું કરવા ઢાઢી લાવવાળા તો હેરાન કરે છે બહુ. તો મેં કીધું ના પાડી દો, બીજું શું કે નથી કરવી ઢાઢી લીલા, સાડી પસંદ ન હતી તો જવા દે. તો મેં કીધું એમ કહી દેવું કે બીજું શું થાય હવે, બહુ જો આવું કરે તો પછી એમ કહી દેવાય કે નથી કરવી ઢાઢી લીલા, સાડી ન પસંદ આવતી તો જવા દે. ખરેખર આ દવા કામ આવી ગઈ. એને એમ કીધું કે તો નથી કરવી ઢાઢી લીલા, આ 5-7 છે, આમાંથી પહેરવી હોય તો પહેરો, તો તૈયાર થઈ ગયો, નકર પૈસા જશે હાવ, ઢાઢીલા નહીં કરતો કે પૈસા નહીં આપે. તો તૈયાર થઈ ગયો ફટ. મેં તો ખાલી એમને એમ તુક્કો લગાવ્યો કે આ બહુ હેરાન કરે છે, શું કરવું? તો મેં કીધું એમ કહી દો જવા દો, આપણે નથી કરવી, આ 5, 7, 10 છે, પસંદ કરવી હોય તો કરે. ને ખરેખર કામ આવી ગઈ દવા કે મેં એને એમ કીધું તરત જ તૈયાર થઈ ગઈ, એકાદ લઈને પહેરીને તરત ઢાઢીલા કરી દીધી. નકર તો એમ કે પૈસા નહીં દે, પછી જો નાચશું નહીં તો પૈસા નહીં દે. એટલે આ પ્રકારની બધી વાત છે કે ઠાકુરજીની જે લીલા અને એ કોઈ પ્રકટ કરતું હોય, ભક્તિભાવ હોય તો વાત અલગ છે, બાકી તો એટલું ખરાબ લાગતું હોય આ મૈયારી લીલા કે જો ઠાકોરજી માટે કે ઠાકોરજી અર્થ હોય તો આનંદની વાત છે, પણ એના વગર જે આપણું જે કંઈ થાય છે પૈસા લઈને વગેરે જે કંઈ પ્રકાર હોય છે, એમાં જેમાં રામાનંદાચાર્યએ કીધું કે ઠાકોરજીના આભરણ કોઈક બીજો ધારણ કરે તો એ લગભગ પાગલ જ લાગે કે ચંદ્રિકા પહેરીને જો પ્રકટ થાય તો એ પ્રકારથી કોઈને પુરુષોત્તમનો ભાવ કોઈનામાં થાય આપણને તો જરાક ચંદ્રિકા લગાડીને જોવું કે આને ચંદ્રિકા રાખી હોય તો કેવા લાગે, તો ખ્યાલ આવી જાય તરત કે શોભે કે ન શોભે. તો દરેકને પુરુષોત્તમ માની લેવાની ભ્રમણા થઈ જાય આપણને. કોઈને સત્સંગ કરતાં કરતાં કોઈ ભગવદીમાં એવી ભ્રમણા થઈ જાય કે આ સાક્ષાત પુરુષોત્તમ, એનો સંગ કરશું તો સાક્ષાત એ પુરુષોત્તમનો સંબંધ થઈ જશે આપણને. મૂળ વાત એ છે કે પુરુષોત્તમ છે એને આપણે પુરુષોત્તમ નથી માનવા, એ ભૂલાઈ જાય, એ પાછો અદ્રશ્ય થઈ જાય. અને કોઈક બીજાને આપણે પુરુષોત્તમ તો સાક્ષાત પ્રકટ થઈ જ ગયા, મહાપ્રભુજીએ પધરાવી દીધા આપણને, પુરુષોત્તમ તો જ છે, એ ભૂલાઈ જાય છે. આ સત્સંગ આવા આ સત્સંગના કે આવા કોઈ પ્રભાવમાં આવીને હવે એ દુસંગ થઈ જાય, સત્સંગ પછી સત્સંગ ન રહે, એ એની માટે મહાન થઈ જાય. અને એની આજુબાજુ ફરવાનું પરિણામ એવું આવે કે આપણે એમ માની બેસીએ કે કૃષ્ણ આને આધીન છે તો આને જ આપણે પ્રસન્ન કરી લઈએ તો પછી કૃષ્ણને તો આપોઆપ પ્રકટ થઈ જશે, કૃષ્ણ ગૌણ લાગવા માંડે. એટલે અહીંયા ઉપદેશ છે કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ.
કૃષ્ણથી પર કોઈ દૈવત નથી, કોઈ ભગવદીનો આજે છે એક લીલારૂપ માનીને એને સમજવું જોઈએ. પણ પ્રભુએ એવી લીલા પ્રકટ કરી છે કે એમ કહે છે કે હું ભક્તને પરાધીન છું. એનો મતલબ એવું નથી કે સેવ્ય ભક્ત થઈ જાય. અને જો સેવ્ય ભક્ત થઈ જશે તો ભક્તની અંદર ભક્તપણું આવ્યું ક્યાંથી? ભક્તિ કરે છે, ભગવાન કૃષ્ણની ભક્તિ કરવાથી તો આપણે એને ભક્ત માનીએ છીએ. હવે ભક્તની અંદર સામર્થ્ય ક્યાંથી આવ્યું? ભગવાનની ભક્તિ કરવાને કારણે આપણે એને ભક્ત કહીએ છીએ. તો અહીં વ્રજભક્તોથી લઈને કોઈ પણ કૃષ્ણથી પર એ તત્વ નથી, કૃષ્ણથી કોઈ ભિન્ન તત્વ નથી. વસ્તુ તો દોષ વર્જિત હોવા છતાં વ્રજભક્તો, આ તો દોષ સંયુક્તની કથા કરીએ છીએ આપણે, પણ વ્રજભક્તો તો વસ્તુતઃ દોષ વર્જિત, ભગવાનની જેમ જ દોષ વર્જિત છે. એ સ્વરૂપેણ અવતારેણ લિંગેન ચ ગુણેન ચ તારતમ્યમ સ્વરૂપે દેહે વા તત્ક્રિયાસુ વા તથાપી યાવતા કાર્યમ તાવત તસ્ય કરોતિ. તો સ્વરૂપથી, અવતારથી, ગુણથી, ચિહ્નથી બધી જ રીતે ભગવાન જેવા હોવા છતાં પણ પુરુષોત્તમજી એમાં આજ્ઞા કરે છે એ કૃષ્ણથી ભિન્ન નથી, કૃષ્ણથી પર નથી. વસ્તુતઃ દોષ વર્જિત કૃષ્ણ છે, એનાથી પર નથી કે એનાથી ભિન્ન પણ નથી. કૃષ્ણથી જુદા એને અલગ માનવાનું શું કારણ છે? આ જ નિર્ણય પછી ગુરુમાં પણ આવશે, ગુરુની અંદર પણ આ જ નિર્ણય આવશે. શ્રી મહાપ્રભુજી ગુરુ આપણા, એને પણ આપણે કૃષ્ણથી પર ન માની શકાય. હવે ત્યાં વાર્તામાં તો ઘણી જગ્યાએ એમ આવે છે કે ગોવિંદ દુબે પદ્મા રાવલની વાર્તામાં ખાસ તો પદ્મા રાવલ જે છે ગોપાલદાસ વાંસવાળાના સંગથી એ વૈષ્ણવ થયા. એમનું ચિત્ત રણછોડજીમાં ખૂબ આસક્ત છે. પદ્મા રાવલ 84માં સ્થાન પામ્યા છે, નિર્ગુણ ગણાના છે. રણછોડજીના ભક્તને 84માં મર્યાદા હોત તો 84માં શું કામ આવ્યા? પદ્મા રાવલ 84માં ન ગણાવવા જોઈએ જો રણછોડજીનું ભક્તિ કરવાથી મર્યાદા થઈ જતા હોય તો. મર્યાદા નથી થવાતું. કૃષ્ણ તો એ જ ગોવર્ધન રણ છે, એ જ કૃષ્ણ પાછો દ્વારકાધીશ પણ છે, એમાં કોઈ ભેદ નથી. કૃષ્ણના સ્વરૂપમાં કોઈ ભેદ નથી. એ પણ એક મૂર્ખાઈ જેવી વાતો આપણે કરીએ છીએ કે દ્વારકાના કૃષ્ણ જુદા અને વ્રજના કૃષ્ણ જુદા. જુદા નથી, કૃષ્ણ જે છે જુદા નથી, કૃષ્ણની લીલા જુદી છે. ત્યાં કૃષ્ણની લીલા જુદી છે. આપણો છોકરો આપણે ઘરમાં એ કાનોન મુન્નોન કહેતા હોય અને પછી એ રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન થઈ ગયો હોય અને એની સભા ભરાણી હોય પાર્લામેન્ટ, પણ આપણે કે એ મુન્ના ન્યા એમ ના કરાય. એ પછી હોય તો આપણી માટે તો એના મા બાપ માટે તો એ જ છે, પણ એ અત્યારે વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ એની એ જગ્યાએ બેઠો હોય, એવા કોઈ ઉચ્ચ સ્થાન ઉપર બેઠો હોય, ત્યારે આપણે એનો પણ રાષ્ટ્રપતિના પદ ઉપર બેસે છે ને, પછી તો આપણા અહીંયા રાષ્ટ્રપતિ અત્યારે એ સ્ત્રી છે, જ્યારે રાષ્ટ્રપતિ આવે ને એનો પતિ પણ ત્યાં સામે જ બેઠા હોય છે. આપણે ટીવી ઉપર વારંવાર જોઈએ છીએ એના કાર્યક્રમોમાં, તો રાષ્ટ્રપતિ આવે એટલે પ્રોટોકોલ એવો છે, બધાએ ઊભું થવાનું, એના પતિએ પણ ઊભું થવું પડે. એ ઊભા થઈ જાય ને આ રીતે ઊભા રહે. જ્યાં પ્રોટોકોલ છે કે રાષ્ટ્રપતિ આવે એટલે એ કહે આ તો મારી પત્ની છે, એ આવે તો મારે શું કામ ઊભું થવું જોઈએ? પત્ની સાચી, ઘરમાં એ પત્ની, રાષ્ટ્રપતિ ભવનની અંદર એના પત્ની પણ સાચા, પણ રાષ્ટ્રપતિના પદ ઉપર આવે ત્યારે પ્રોટોકોલ પ્રમાણે એને ઊભું થવું પડે. ત્યાં એમ કે રાડ ન પડાય, ચા બનાવી આવો તો એના ગાર્ડ લઈને બહાર કાઢે. એ તો એને મન થયું હોય કે ચા મુકાય એમ ના કહેવાય. અત્યારે એમ ન બોલી શકે. અત્યારે એના પત્ની જે રાષ્ટ્રપતિના પદ ઉપર છે તેના પતિ પણ, હું તો ટીવીમાં જોતો હું કાર્યક્રમમાં, તો એ ઊભા થાય પ્રોટોકોલ પ્રમાણે એ પણ ઊભા થાય, એ નીકળે પછી એ બેસે આસન પર, પછી બધા બેસે. તો આ પ્રકારે જે છે એ પત્ની તો એ જ છે, સ્ત્રી તો એ જ છે, પણ એ પદ ઉપર જે છે ત્યાં એની મર્યાદા સાચવવી પડતી હોય છે. એવી રીતે દ્વારકાનો કૃષ્ણ જે છે કૃષ્ણ જ છે, પણ ત્યાં એ કૃષ્ણ જ્યાં રાજલીલા અંતર્ગત હોવાથી ત્યાં એ રાજાની જે કંઈ મર્યાદા જે છે, રાજ મર્યાદા વગેરે એ પ્રમાણે ત્યાં કૃષ્ણની અહીંયા બિરાજે છે. પણ કૃષ્ણ નથી બદલાણા, લીલામાં ભેદ છે. દ્વારકાનો કૃષ્ણ જુદો એવું ન માની શકાય આપણે, પણ એની લીલા ત્યાં રાજલીલા અંતર્ગત એમની લીલા અલગ છે. એટલે ત્યાં સેવાનો પ્રકાર પણ અલગ છે. દ્વારકાધીશની સેવાનો પ્રકાર ભલે પુષ્ટિમાર્ગીય, અને એમ કહે છે કે બેટની અંદર તો શ્રી રઘુનાથજીએ પ્રકાર કરેલો છે સેવા પ્રકાર, પણ આપણી સેવા પ્રકાર કરતાં જુદો સેવા પ્રકાર આખો, આપણને ખબર ન પડે. જો આપણે અહીંયા જાણ્યું ન હોય તો આપણે સેવા પ્રકાર ના કરી શકીએ. ત્યાં ઠાકુરજી જાગે સીધી આરતી થાય, સીધી આરતી થાય છે. આપણે ત્યાં તો જાગે મંગલભોગ આવે પછી મંગલા આરતી થાય. ઠાકોરજી જાગે પછી સીધી આરતી થાય, આરતી થયા પછી સ્નાન થાય, સ્નાન થઈને પછી મંગલભોગ આવે. કીર્તન પાછા મંગલભોગના ઘણી અહીંયા બોલતા હોય છે, આજ બોલતા હોય છે આપણે છગન મગન પ્યારે લાલ કીજીએ કલેવા, પણ એ ક્યારે આરતી થઈ ગયા પછી એ શૃંગાર થઈ જાય, શૃંગાર પછી મંગલભોગ આવે. અહીંયા તો આપ રાજા વગેરેની જે મર્યાદા, ક્ષત્રિયની જે મર્યાદા છે એ પ્રમાણે સ્નાન કરે, સ્નાન વગેરે કરી અને પછી એ આપ મંગલભોગ આરોગ્ય છે. ત્યાં એવી રીતે સેવા થાય છે બેટ દ્વારકાની અંદર. તો એ સેવાનો પ્રકાર પાછા એમ કહે છે કે શ્રી રઘુનાથજીએ, શ્રી ગુસાઈજીના પંચમ લાલજીએ આ પ્રકાર કરેલો છે, એવું ત્યાં કહેવામાં આવે છે. તો એ પ્રકાર શું છે કે કૃષ્ણ તો એ જ, પણ આપણે જે સેવા કરીએ છીએ ઠાકુરજીની ઘરમાં વ્રજલીલાના પ્રકારથી, એ પ્રકારથી અહીંયા ના કહેવાય. જેમ અહીં કીધું કે રાષ્ટ્રપતિ એના પત્ની જ છે, પણ એને ઊભું થવું પડે.
એ ઘરમાં જે રીતે વ્યવહાર કરે છે એવી રીતે ત્યાં રાજસભામાં ન થઈ શકે. બીજી એક વિશેષતા જોઈએ બેટ દ્વારકાની અંદર, આપણે કહીએ છીએ રાધા અધર સુધારસ વિના બીજું પિયુને કંઈ ન ભાવે જી, આખ્યાનકાર એમ કહે છે. પણ બેટ દ્વારકાની અંદર રાધાજીના હાથની સખડી દ્વારકાધીશ અરોગતા નથી, કારણ કે ચાર પટરાણીના મંદિર છે. એમાં એક રાધિકાજીનું છે, રૂક્ષ્મણીજીનું છે, જામવંતીજીનું છે, સત્યભામાજીનું. અને પટરાણીઓના મંદિરમાંથી સામગ્રી સિદ્ધ થઈને અહીંયા આવે અને ઠાકોરજી અરોગે. પણ રાધાજીનો ભોગ આવે છે એ ભોગ અનસખડી ભોગ હોય છે, સખડી ભોગ નથી હોતો. રાધાજીના હાથની સખડી અહીંયા નથી અરોગતા, અહીંયા મર્યાદિત છે ઠાકોરજી. અનસખડીનો વ્યવહાર ત્યાં પાકી મર્યાદ પ્રમાણે બિરાજે. રાધાજી શું કામ વૈશ્ય છે, આ ક્ષત્રિય છે, અનસખડી લઈ શકે, સખડી ન લઈ શકે, કારણ કે આહિર છે, આ યાદવ ત્યાં ક્ષત્રિય છે. એટલે એવું મેં અહીંયા ત્યાંના પ્રકાર સાંભળ્યો તો એ લોકો આ રીતે એના કારણ આપ્યા. બીજું ઊંડાણથી તો મને એનો અધ્યયન નથી, પણ એમ કીધું કે રાધાજીને અનસખડી જ ભોગ આવે છે ત્યાં, રાધાજીના હાથની સખડી નથી આવતી. અને ઠાકોરજી જ્યારે પોઢવા પધારે ત્યારે રૂક્ષ્મણીજીના મહેલમાં પોઢવા પધારે છે, રાધાજીના મહેલમાં નથી પધારતા. ત્યાં પત્ની તો એ રૂક્ષ્મણીજી છે, તો રૂક્ષ્મણીજીના મહેલમાં દ્વારકાધીશ પોઢવા પધારે એવી ભાવનાથી ત્યાં પેંડો લાગે એમ, રાધાજીને ત્યાં પોઢવા પધારતા નથી. તો ત્યાં શું છે, ઠાકોરજી મર્યાદાનું પાલન કરી રહ્યા છે. એ વૈશ્ય છે, આ ક્ષત્રિય છે, તો ક્ષત્રિયની મર્યાદાની અંદર એ અનસકડી ભોગ ઠાકોરજી અરોગે, રાધાજીના હાથની અનસકડી અરોગે છે, સકડી નહીં. કે છે અનસકડી ચાલે, અનસકડી દૂધ ગરિયાઓની અનસકડી લઈ શકાય, પણ સખડી ના લેવાય. ભોગ દરિયાઓની અનસકડી ચાલે, સખડી ના ચાલે. એવું અહીં પણ એવું જ છે કે રાધાજીના અધરામત પ્રભુ લઈ લે છે વ્રજલીલાની અંતર્ગત, તો પણ દ્વારકાની અંદર કંઈક લીલાનો જ આખો એ ભેદ છે. એને મતલબ કે કૃષ્ણ બદલાઈ નથી ગયો, આપણું કહેવાનું તાત્પર્ય રહે. તો પદ્મારાવલની વાર્તામાં એમની આસક્તિ એ રણછોડજીમાં છે, તો મહાપ્રભુજી એમને કાંઈ રોક્યા નથી, રણછોડજીમાં આસક્તિ રાખીને એ રહે, રણછોડજીની લીલાઓનું સ્મરણ કરે છે. અને મહાપ્રભુજીમાં પણ ત્યારે જ ભાવ થાય છે કે એમ કે રણછોડજીને જ માનું છું, તો આપ રણછોડજી રૂપે દર્શન દે તો મને એમ થાય સંતોષ કે નહીં આ પુરુષોત્તમ છે. તો મહાપ્રભુજી એમને રણછોડજી રૂપે દર્શન દે છે, એમ આપણી વાર્તામાં આવે છે. પણ ભાવપ્રકાશની અંદર એમ આવે છે કે મહાપ્રભુજીને સાક્ષાત રણછોડજી જાણ્યા, ભગવાન શ્રી કૃષ્ણની જેમ એને અનુભવ થયા. પણ જો અધિક માનત તો વ્રજલીલાનો અનુભવ થાત. ત્યાં થોડોક આપણને વિચારણીય પાછો પ્રશ્ન આવી જાય કે જો મહાપ્રભુજીને અધિક માયના હોત તો વ્રજલીલાનો અનુભવ થાત.
ઠાકુરજીની સમાન માન્યા તો એમને પુરુષોત્તમ શ્રી દ્વારકાધીશનો અનુભવ તો થયો, પણ એનાથી આગળ જો મહાપ્રભુજીને ઠાકુરજીથી વિશેષ માન્યા હોત તો વ્રજલીલાનો અનુભવ થાય. હવે અહીં પણ આપણને સંદેહ ઉત્પન્ન થાય છે કે ઠાકુરજીથી અધિક માનવાનું કેમ કહેવામાં આવ્યું ભાવ પ્રકાશની અંદર? પાછી એની સંગતિ કરીએ, કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ. પાછું વચન તો આપણી પાસે આમ છે કે કૃષ્ણથી પર તો કોઈને માની શકાય નહીં, પોતે જ મહાપ્રભુજી કહે છે. અને અહીં પાછું એમ આવે કે મહાપ્રભુજીને વિશેષ જાણ્યા હોત તો, આનો એક સાદો અર્થ આપણને એવો સ્ફુરે છે કે શું કહી રહ્યા છે ભાવ પ્રકાશકાર અહીં, કે એમણે રણછોડજીમાં જ એમનું મન આસક્ત રહ્યું તો દ્વારકાલીલાનો અનુભવ તો થયો, પણ વ્રજલીલાનો એમને અનુભવ ન થયો. પણ મહાપ્રભુજીની ભાવના અનુસાર એ સેવા કરતા રહ્યા હોત ને એ ભાવના કરતા રહ્યા હોત તો મહાપ્રભુજી જે વ્રજલીલામાં જે આસક્ત છે એનો અનુભવ એમને થાત. આટલું કહેવા માંગે છે ભાવ પ્રકાશકાર. એવું સ્પષ્ટ દેખાય છે કે જો પોતાની જે કંઈ રણછોડજીમાં ભાવ છે એના કરતાં અધિક, એટલે કે મહાપ્રભુજીના ભાવ અનુસાર જો ભાવના કર્યા કર્યા હોત તો વ્રજલીલાનો ભાવ પણ સ્ફુરત. એટલે મહાપ્રભુજીની ભાવના જે છે એ અનુસાર એ પોતાની તો રણછોડજીમાં ભાવ છે એ અનુસાર એ સ્મરણ કરતા હતા તો એમને અનુભવ થયો, રણછોડજીનો અનુભવ તો થયો, પણ વ્રજલીલાનો અનુભવ ન થયો. કૃષ્ણનો અનુભવ તો છે જ, પણ વ્રજલીલાનો અનુભવ નથી. કૃષ્ણનો અનુભવ તો છે જ, દ્વારકાધીશનો અનુભવ થયો એ કૃષ્ણનો અનુભવ છે, બીજો કંઈ બીજા કોઈનો અનુભવ તો નહોતો થયો. વાત પણ કરી છે, પણ લીલા ખાલી દ્વારકાનો અનુભવ થયો, વ્રજલીલાનો ન થયો. પણ મહાપ્રભુજીની ભાવના જે હતી, અને મહાપ્રભુજીની ભાવના ખાલી એટલી જ નથી કે વ્રજલીલાની છે. મહાપ્રભુજીની ભાવના જુઓ કે ખાલી મહાપ્રભુજી વ્રજલીલાનું સ્મરણ કરે એવું છે ને, ત્રિવિધ નામાવલીમાં ત્રણેય લીલાઓનું આપ એ પાઠ કરવા અને આજ્ઞા કરે છે. પોતે ત્રણેય લીલાની પોતે આપણે રચના કરી એટલે આપ પણ એ ત્રણેય લીલાઓનું સ્મરણ કરે છે. એટલે ખાલી વ્રજલીલા નહીં, પણ દ્વારકા લીલા તો એમને સ્ફુટ થઈ રહી છે, એમને તો સ્ફૂર્ત આદર થાય જ છે. વિશેષમાં વ્રજલીલા નહોતી થતી. જે આચાર્યચરણ તો બધી કૃષ્ણની લીલાને એ ભાવનાનો અનુભવ કરે છે શ્રી મહાપ્રભુજી. તો પોતાના એક રણછોડજી કરતા અધિક એટલે કે જે છે ભાવ એના કરતા એક વ્રજલીલા એમની પાસે અનુભવમાં નથી, એ અધિક એમને અનુભવ થાત. આવો કંઈક નિષ્કર્ષ આમાં નીકળે. પણ મહાપ્રભુજીના વચનથી આપણે આગળ ન જઈ શકાય કે કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ. મહાપ્રભુજી કહે છે કે મહાપ્રભુજી કૃષ્ણથી મોટા, કૃષ્ણ નાના, રણછોડજી કરતા મહાપ્રભુજી અધિક. એ આપણે એમ કહીશું તો આખો ઉલટો અર્થ થઈ જશે. પણ એમને દ્વારકા લીલાનો તો ખૂબ અનુભવ છે જ, એનાથી અધિક કંઈક વ્રજલીલાનો મહાપ્રભુજીની ભાવના અનુસાર, એટલે કે મહાપ્રભુજી તો ખાલી વ્રજલીલાનું ચિંતન કરે છે એવું નથી, મહાપ્રભુજી કૃષ્ણની બધી જ લીલાઓનું ચિંતન કરે છે, સ્મરણ કરે છે. ત્રિવિધ નામાવલીમાં ત્રણેય લીલાઓનો પાઠ છે અને એમ કીધું છે કે ત્રણેય લીલાઓનો પાઠ કરે તો પ્રથમ બાલ લીલા વગેરેથી એ કૃષ્ણમાં પ્રેમ થશે, પ્રૌઢ લીલાથી આસક્તિ થશે અને રાજલીલાનું સ્મરણ કરવાથી વ્યસન સિદ્ધ થઈ જશે, કૃષ્ણને પૂરેપૂરો જાણી શકાશે. રાજલીલા વગર તો અધૂરું છે, વ્યસન નહીં થાય. અહીં એમ કહે છે કે રાજલીલાના પાઠથી વ્યસન થશે એટલે સંપૂર્ણ કૃષ્ણની લીલાઓનું સ્મરણ થશે તો એમાં વ્યસન થઈ જશે કૃષ્ણમાં. ત્રણેય લીલાઓનો પાઠ કરવો એટલે જે ભક્તિ પ્રાપ્તિની ઈચ્છાવાળાઓ જે છે, કૃષ્ણનો આવો અનુભવ કરવામાં આવે છે, એને રાજલીલાને ત્યાજ્ય નથી માનવાની, રાજલીલાને છોડી નથી દેવાની, પણ બધી લીલાઓનો એને સાથે કૃષ્ણની બધી લીલાઓનો એને સ્મરણ કરે તો કૃષ્ણને પૂરેપૂરો જાણી શકાય, એની બધી જ લીલાઓનું અવગાહન થાય, સ્મરણ થાય, એવો અહીં આશય છે. મહાપ્રભુજી ખાલી વ્રજલીલા જ સ્મરણ કરે છે એમ ના કહી શકાય, તો પછી મહાપ્રભુજી રાજલીલાનો, પ્રૌઢલીલાનો વગેરે ઉલ્લેખ કરી રહ્યા છે એ ન થાય. તો રાજલીલા પણ સ્મરણ તો મહાપ્રભુજી કરતા જ હશે તો આ નામ આપે છે ત્રિવિધ નામાવલીમાં. પણ એમને અધિક અનુભવ એટલે કે વ્રજલીલાનો અધિક અનુભવ થાત જો મહાપ્રભુજીની ભાવની એમને મનમાં તો ત્યાં આપણા કરતાં તો ઘણી ઊંચી અવસ્થા જ છે. ઘણા તો એમ કે આપણે પદ્મારાવલ કરતાં આપણે બધા ઊંચા છે એમ માને છે કે એ તો મહાપ્રભુજી તો કરતાં અધિક માનો. એમનું મન ક્યાંય લૌકિક વિષયોની અંદર આસક્ત નથી, ક્યાંય પ્રપંચની અંદર આસક્ત નથી, એમનું ચિત્ત તો કેવલ કૃષ્ણમાં જ આસક્ત છે, પણ રાજલીલાની અંદર આસક્ત છે. અને આપણું તો હજી કૃષ્ણમાં આપણો કંઈ પ્રેમ જ નથી, કૃષ્ણની અંદર આપણું કોઈ ધ્યેય જ નથી, આપણું તો આ પ્રાપંચિક વિષયોમાં જ આપણું તો આસક્ત છે આપણું ચિત્ત. અને સીધો ભગવદી થઈને એવી વાત કરે પાછી કે પદ્મારાવલ જો મર્યાદા કીધા, પદ્મારાવલ રાજલીલાનું સ્મરણ કર્યું, આપણે તો વ્રજલીલાનો અનુભવ થાય જો મહાપ્રભુજીને મોટા માનીએ તો. હવે એનું મન પાછું વિષયોમાં જ આસક્ત છે હજી, અને એ પદ્મારાવલ કરતાં જાણે આપણે મોટા હોય એવી વાત કરતા હોય છે ઘણા, એ મર્યાદામાં છે ને આપણે પુષ્ટિમાં છે, ઘણા એને એવી ભ્રમણા છે. ગોવિંદ દુબે, પણ એટલી એને ખબર નથી પડતી કે ગોવિંદ દુબે અને પદ્મારાવલ જો મર્યાદાના જીવ હોત તો પછી મહાપ્રભુજીના અંતરંગ સેવકોમાં એમને સામેલ શું કામ કરવામાં આવ્યા? મહાપ્રભુજીના અંતરંગ સેવક એ 84 વૈષ્ણવ, તો એની અંદર એમનો સમાવેશ શા માટે કરવામાં આવ્યો? આટલી જ સામાન્ય સમજ હોય તો બધા નિરાકરણ થઈ જાય, પણ જેના અંદર આ હોય નહીં ને એ પાછા સત્સંગ કરાવે છે. આજે આ જોવાની કઈ દ્રષ્ટિ કે સિફત હોતી નથી, એ લોકો પાછા સત્સંગ કરાવે છે અને પાછું વાંચી જાય તો વાંધો નહીં, વિવેચન કરે, પછી દીવો ધૈરો પ્રયત્ન આત્મા જેવું થાય, દૈવોદ્ધાર પ્રયત્નાત્મા.
દીવો ધૈરો પ્રેતના હાથમાં. કે આ શું રહસ્ય છે દૈવોદ્ધાર પ્રયત્નનો? સંસ્કૃત તો જેમ કે બાપે માયરા વેર છે સંસ્કૃત ભાષા સાથે, અને પછી એ વિવેચન કરે. હવે સંસ્કૃત તો કોઈ જોયું નથી, કોઈ ભણ્યો નથી, શીખો નથી, પણ હવે જો આનો અર્થ ન કરી શકે તો ભાઈ ભગવતી ન કહેવાય, તો કે બાપાને આવડતું નથી, બાપા સર્વજ્ઞ છે. અને જો અર્થ ન કરે તો સર્વજ્ઞતામાં ખામી આવી જાય. એટલે કે દૈવોદ્ધાર પ્રયત્નાત્મા શું હશે? તો કે મહાપ્રભુજી પધારતા હતા જંગલમાં અને અંધારું થઈ ગયું. અંધારું થઈ ગયું એટલે એક પ્રેત આવ્યો, આગળ આગળ પ્રેત ચાલતો હતો. મહાપ્રભુજી દીવો લઈને એના હાથમાં ધરી દીધો કે આગળ આગળ ચાલતો. પ્રેત સેવા કરવા માંડ્યો, આગળ આગળ ચાલવા માંડ્યો, મહાપ્રભુજી પાછળ પધારે, પ્રેત આગળ દીવો લઈને આગળ. એટલે કે દીવો ધૈરો પ્રેતના હાથમાં. કેટલો સુંદર ભાવ છે આની અંદર. તમને શું ખબર પડે? તો લાગે ખરેખર આપણને ક્યાંથી ખબર પડે? આપણી મહાપ્રભુજીની આવી લીલાઓ, પ્રેતના હાથમાં દીવો મૂકવાની આપણને ક્યાંથી અનુભવ હોય? એટલે ચાલ્યો ગાડી, આ ભગવતી. હવે એને પોતાને જ ખબર નથી. એટલે વાર્તા પ્રસંગ વાંચીને સંભળાવી દે તો વાંધો નહીં, પણ પોતાને જે કંઈ મનમાં સૂજે એવું અર્થઘટન કરી દે અને કંઈક ને કંઈક અર્થ થઈ જાય, વિકૃત અર્થ થઈ જાય. પદ્મા રાવલની આ ગોવિંદ દુબેની વાર્તામાં આવું જ થાય છે કે એ તો મર્યાદા છે, રણછોડજીનું સ્મરણ કરતા એટલે મર્યાદા, મર્યાદાના જીવ હોય તો પણ 84માં આવ્યા કેમ? સામાન્ય વાત છે કે 84માં એને સમાવિષ્ટ શું કામ કર્યા? સમાવિષ્ટ કર્યા છે એનો મતલબ કે ઉચ્ચ કોટીના નિર્ગુણ ભક્ત છે. પણ બીજું, કૃષ્ણમાં એમનું ચિત્ત છે, પણ કૃષ્ણને સર્વ રીતે નથી માનતા, એટલો ફેર ખરો. મહાપ્રભુજી જે રીતે કૃષ્ણને બાલ લીલા, પ્રૌઢ લીલા, રાજલીલા બધી જ રીતે કૃષ્ણની સર્વ લીલાઓને શ્રી મહાપ્રભુજી જે રીતે માણે છે, જો મહાપ્રભુજીના ભાવ અનુસાર એમણે જો ભાવના કરી હોત, કદાચ ભાવ ન થતો હોય તો પણ ભાવના, આપણે તો બહુ મંજિલ કાપવાની છે, કારણ કે આપણે વિષયાસક્ત છીએ. વિષયોમાં આપણું ચિત્ત એ કૃષ્ણમાં જતું નથી, આપણું તો વિષયોમાં ભ્રમિત થઈ રહેલું ચિત્ત છે ને આપણે તો રાજલીલા દુર્લભ છે આપણે માટે. રાજલીલામાં સતત ચિત્ત રહેતું હોય તો પણ, અને મહાપ્રભુજી ના નથી પાડી, પદ્મા રાવલને નથી કીધું કે તમે રાજલીલાનું સ્મરણ ન કરતા, ગોવિંદ દુબેને ના નથી પાડી સ્મરણ ન કરતા. એમને ખબર છે રાજલીલાના જીવ છે, રાજલીલામાં એ આસક્ત છે, તો મહાપ્રભુજી ક્યાંય વાંધો નહીં, કૃષ્ણમાં તો આસક્ત છે, રાજલીલાથી તો રાજલીલાથી, પણ આ તો વિષયોમાં ભટકી રહેલો વ્યક્તિ, વિષયાસક્ત વ્યક્તિ, અને પદ્મા રાવલને ગોવિંદ દુબેને નીચા માને અને એમ કહે કે મર્યાદા. હજી તમારું કૃષ્ણ, એનું કૃષ્ણમાં તો સતત ચિત્ત હતું, અહીં તો ખાલી કૃષ્ણ સિવાય જ ચિત્ત ભટકી રહ્યું છે, બધે પ્રાપંચિક વિષયોમાં ચિત્ત ભટકી રહ્યું છે. અને આપણે આવું કંઈક વાર્તાનું અર્થઘટન આવું કરી નાખીએ.